Amreli ના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડીયા સામે પોલીસમાં અરજી. amreli લેટરકાંડમાં Amreli ના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડીયા સામે પોલીસમાં અરજી અપાઈ છે. દેવભૂમિ દેવળિયાના સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ પોલીસમાં અરજી આપી હતી. નાથાલાલ સુખડિયાએ જણાવ્યું હતું કે amreli લેટરકાંડના ચાર આરોપી બાદ પૂર્વ સાંસદ કાછડિયાએ ભાજપના રત્નાકરજીને મોકલ્યો. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રીને લેટરની નકલ પૂર્વ સાંસદ કાછડિયાએ વોટ્સએપ કરેલ. નાયબ દંડક અને Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કૃત્ય કરેલ. ચેનલના ઇન્ટરવ્યુમાં સ્વીકારેલ હોય ત્યારે મદદગારીમાં સ્પષ્ટ થાય છે. પૂર્વ સાંસદ અને સદરહુ ગુનામાં આરોપી તરીકે ઉમેરો થવા amreli એસપીને નાથાલાલ સુખડિયાએ ફરિયાદ આપી હતી. નાથાલાલ સુખડિયાએ amreli એસપીને લેખિત ફરિયાદ અરજી આપતા રાજકારણ ગરમાવ્યું છે.
amreli જિલ્લા અને રાજ્યમાં જે મીડિયાની અંદર અને સરકારમાં જે રજૂઆતો થાય છે લેટર કાંડ લેટર કાંડ, એ અનુસંધાનમાં પરમ દિવસે માજી સાંસદ નારણ કાછડીયા દ્વારા મીડિયાની અંદર બોલવામાં આવ્યું કે આ લેટર મારા મોબાઈલમાં આવ્યો હતો અને સેમ ડે મેં અડધો વાંચ્યા બાદ તુરંત મેં રત્નાકરજી, સીએમ અને સી આર પાટીલ સાહેબને મોકલ્યો હતો. તો આ મનીષભાઈ વઘાસિયા વાળા ગુનાની અંદર, લેટર કાંડની અંદર જો સેન્ડ કરનાર અન્ય બે આરોપીઓ છે એમને ગુનાના કામે અટક કરી અને જેલમાં ધકેલ્યા હતા, તો નારણ કાછડીયા તો આ બાબતને સંપૂર્ણ જાણતા હોવાનું કહે છે, પોતે સેન્ડ કર્યો છે, પોતાના મોબાઈલમાંથી આ બધું મોકલ્યું છે. તો મેં આજે તપાસનીશ અધિકારી એસપી સાહેબ શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે નારણ કાછડિયાને જ આરોપી બનાવો, કાયદેસર એ બધું જાણે છે, પોતે સાંસદ રહી ચૂક્યા છે અને બધી ખબર હોવા છતાં જાણી જોઈને સરકારને નીચું દેખાડવા, ધારાસભ્યશ્રીને બદનામ કરવા અને વહીવટી તંત્રને ધંધે લગાડવા માટે આ કૃત્ય કર્યું હોય તો નારણ કાછડિયાને ખરેખર આરોપી બનાવો.
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલા કરવા તૈયાર છું, બધાથી પહેલા. આમાં કોઈ સવાલ નથી કે આ છેલ્લા એક મહિનો ને પાંચ સાત દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે. ત્યારે જ્યારે સત્યાવીસ તારીખે આ લેટર જ્યારે લખાણો, અઠ્યાવીસ તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરધો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં એમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને સો સો ટકાની તપાસ થવી જોઈએ.